ગામ અપ્રુજીના એવા સાગરભાઈ ભુવાજી કે જેના પડખે મારી ખોડિયારના કારકા જાડે રમતી હોય અને સાગરભાઈ ભુવાજીનો જ્યારે આજે જન્મદિવસ હોય, પહેલાં તો જન્મદિવસની શુભેચ્છા, શુભકામના. મારી કારકા, મારી ખોડિયાર તમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ આગળ વધો. અને બસ જ્યારે આજે ખોડિયાર ને કારકાને જ્યારે યાદ જ્યારે કર્યું અને સાગર ભુવાજી માટે જ્યારે આજે ગાવું હોય ત્યારે, હે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, સાગર ભુવાજી જગમાં થશે તારો જ એ સાગર ભુવાજી તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે એ સલામ. સાગર ભુવાજીને જોઈને આ પાવાગઢવાળીએ દરવાજો રે ખોલ્યો. જ્યારે જ્યારે સાગર ભુવાજીને જોયા ત્યારે મારી ખોડિયારને જોઈ. અરે હોજ ને હવાર એ ખોડિયાર તારા, સાગર ભુવાજી તારા દીવા એ તો કરે, રાતને દાડો કારકા તારું નામ એ તો બોલે. આ સાગર ભુવાજીએ જીવ હથેળી પર મૂકી દીધો, ખોડિયાર કારકા તારા રે ભરોસે, આ ખોડિયું તારા નામે કરી દીધું, ખોડિયાર કારકા તારા રે ભરોસે. Sagar Bhuvaji, happy birthday to you, તુમ જીઓ હજાર સાલ. જય માતાજી. મારી ખોડિયાર, મારી કારકા તમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ આગળ વધો, દુખિયારાના દુઃખ દૂર થાય. જય.